D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના ફતેપુરા રોડ ઉપર પેટ્રોલ પંપ પાસે એક્ટિવા સવાર યુવાન પર કોઈ અજાણ્યા યુવક દ્વારા હિચકારો હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારે ઈજાગ્રસ્ત યુવાનને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. વાહનની ચેન દ્વારા માથા પર ઘા કરવામાં આવતા એક્ટિવા સવાર લોહી લુહાણ થઈ ગયો હતો. રોડ પર આ બનાવ બનતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. એક્ટિવા સવારને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, ત્યારે આ બનાવની ગંભીરતા જોતા વારસિયા અને કારેલીબાગ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
એકચ્યુઅલી ત્યાંથી રોડ પર, મેઇન રોડ પરથી નીકળતો હતો.
હા.
એક ભાઈ તૈયારીમાં ફાસ્ટમાં નીકળ્યો એક્ટિવા લઈને. એક્ટિવા નહોતી, નવી ગાડી હતી, નંબર પ્લેટ વગરની.
હા. હા.
નંબર પ્લેટ અને મને કે હું છે તારી માને અ, ગારો દેવા લાગ્યો.
હા.
ત્યાં પછી ચેનનો ફટકો કરીને મારા માથામાં મારી દીધી.
અચ્છા.
ચેન કરે અંદર એની ચે-
તમે ઓળખો છો એમને મારનારને?
આ ચેનનો ફટકો મારી દીધો એ.
તમે ઓળખો છો એ મારનારને? ઓળખો?
ના, હું નથી ઓળખતો. પેલા સલીમભાઈ આમલેટ વાળા એ ભાઈને ઓળખે છે.
ઓકે, તમે ક્યાં રહો?
પેટ્રોલ પંપની બહાર જ મારે થયું છે.